નમસ્કાર, મારું નામ ભાવેશ મણિલાલ માવાણી. હું ગઢસીસા વરજડીથી આવું છું. આ અહીંયા અત્યારે અમે પ્રાકૃતિક ખેત પેદાશો જે પણ અત્યારે અમારા ફાર્મમાં ઉત્પાદન થતી હોય એ અમે અહીંયા ભાનુશાલી નગરમાં દર મંગળવારે બપોરના 4થી 7ની વચ્ચે સેલિંગ કરવા આવીએ છીએ. અત્યારે પહેલાં અમે જે રાસાયણિક ખેતી કરતા હતા એમાં એકદમ દેખાવની આઈટમ બનતી હતી પણ અંદર ઝેર હતું. પણ હવે આ છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને છેલ્લા 12 મહિનાથી અહીંયા કને અમે આજ 13મો મહિનો ચાલુ છે, એક વર્ષ થઈ ગયું છે. ભાનુશાલી નગરમાં જે ચાલુ છે એનામાં અત્યારે સારો રિસ્પોન્સ, હવે બધા ગ્રાહકો સમજવા માંડ્યા છે કે આપણે હવે રસાયણ છોડીને પ્રાકૃતિક ઉપર જવું જોઈએ અને અત્યારે સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અને હજી અમે લોકોને કહીએ છીએ કે અમે બધું ચોખ્ખું બધું લાવશું, તમે અહીંયા કને ચોખ્ખું ઝેરમુક્ત ખાવા માટે લેવા માટે આવો. પહેલાં જે રાસાયણિક કરતા હતા એનામાં પ્રોડક્શન મળતું હતું પણ ઝેર હતું, એ જ અંતે આપણે હોસ્પિટલમાં જ આપી દેતા હતા. હવે જે આ કેમિકલ ફ્રી અમે પોતે ખાઈએ છીએ અને અમારો અત્યારે મુખ્ય ઉદ્દેશ જ એ છે કે અત્યારે અમે ખાઈએ અને સામેવાળાને જે ખવડાવીએ એ ચોખ્ખું ખવડાવીએ. ને અત્યારે વાડીની અંદર ટોટલ 25 જાતની અલગ અલગ શાકભાજી, આંતર પાકમાં ટોટલ બધું આવું શાકભાજીનું વાવેતર, સિઝન ઉપર બધી અત્યારે ધાણા, મેથી, જીરું ટોટલ આઇટમનું વાવેતર કરતા રહ્યા છીએ. પહેલાં જે ખાલી આંબા હતા, હવે આંબાની અંદર હળદર છે, એની અંદર ધાણા ઉગાડીએ છીએ, લસણ ઉગાડીએ છીએ, શાકભાજી ટોટલ હવે એ જ 8 એકર જમીનમાં અમે 20 એકરનું ઉત્પાદન લઈએ છીએ. એ આ પ્રાકૃતિક ખેતીના સહારે જે મિશ્ર પાક પદ્ધતિથી. અને સરકારશ્રીના અમે આભારી છીએ કે આવા પ્લેટફોર્મ ઊભા કર્યા છે અને હજુ કરતા રહે. આભાર.
મારું નામ માવજી અરજણ ખેતાણી, ગામ કોડકી, તાલુકો bhuj. છેલ્લા 7થી 8 વર્ષથી અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને બગાયત ખેતી પણ કરીએ છીએ. અત્યારે બગાયતમાં જામફળ, પપૈયા અને શાકભાજીમાં ટમાટાં, મરચાં, રીંગણા એ અમે પાક વાવીએ છીએ અને અહીંયા ભુજમાં પણ લઈ આવીએ છીએ. ભાનુશાલી નગરમાં અમે અહીંયા કને દર મંગળવારે આવીએ છીએ ભાનુશાલી નગરમાં ભુજમાં, તો અમને એવો ભુજવાસીઓ તરફથી સારો એવો રિસ્પોન્સ મળે છે અને અમે શાકભાજી અહીંયા કને લઈ આવીએ છીએ તો અમારું શાકભાજી એવું સારામાં એવું વેચાઈ જાય છે અને સારા એવા ભુજવાસી માણસો પણ અહીંયા કને આવે છે. પહેલે અમારા બાપાને એ બધું આ રાસાયણિક વાપરતા હતા અને હવે હું ચાલુ થયો ત્યારથી એ કાંઈ વાપરતો નથી. અત્યારે અમે જીવામૃત, ઘન જીવામૃત, ગૌ કૃપામૃત એ બધું વાપરીએ છીએ. અને પપૈયા પણ સારા થાય છે, જામફળ અત્યારે છે તો જામફળ પણ સારા છે, ટમાટા તો ટમાટા પણ સારા છે. અત્યારે અમારી જમીન પણ સુધરી ગઈ અને અમને પણ એમ થયું અને અમે આવી જે ખાઈએ છીએ તો અમને પણ મજા આવે છે. લોકો ભુજની અંદર ખાય છે તો લોકો પણ એમ કહે છે કે તમારા ટમાટા અને પપૈયા ને જામફળ બહુ સરસ છે. તો અમને એવો સારો રિસ્પોન્સ પણ મળે છે અને સારું છે.
હલો, મારું નામ દીપેશ શાહ છે. હું ભુજમાં રહું છું. હું અહીંયા ભાનુશાલી નગર આવ્યો છું. પ્રાકૃતિક બધી ખેડૂતો અહીંયા લઈ આવે છે આ પ્રોડક્ટ, જે બહુ સ્વાસ્થ્ય માટે સારું હોય છે ને અમે બહુ સારું એક્સપિરિયન્સ રહ્યું છે અહીંયાનું. અહીંયા ખાધા પછી ટેસ્ટમાં બી બહુ ફરક લાગે છે. બહુ મીઠાશ અને ક્વોલિટી બહુ સારી હોય છે અને અહીંયા ગવર્મેન્ટે બહુ સારી ફેસિલિટી આપી છે અહીંયા અને બધાને અહીંયા સારી રીતે સારા કોસ્ટમાં ને સારી ક્વોલિટીમાં મળે છે, જે ઝેરમુક્ત હોય છે ને આપણા શરીર માટે લાભદાયક હોય છે. અને હું આભાર પ્રકટ કરું છું કે આ સારો ઇનિશિયેટિવ લીધી છે ગવર્મેન્ટે અને પ્રોત્સાહન આપ્યું છે ખેડૂતોને, જે પ્રાકૃતિક રીતે ઉગાવેલું હોય છે.